સવારમાં મસ્ત મજાનો કોથમીર વળીને ચાનો નાસ્તો કર્યો. પછી થોડીક વાર માટે કાવ્યાબેનને આપણે રમાડ્યા. થાકી ગયા એટલે આપણે નીચે મૂકી દીધા. હવે આપણે જઈએ છીએ દીવ. દીવ માટે રોડે આપણે ચડી ગયા છીએ, ગાડીમાં સવાર થઈ ગયા છે. તો આપણે હવે પહોંચી ગયા છીએ દીવના ગેટે, એટલે આને કહેવાય છે ગુજરાત બોર્ડર. આપણે દીવની અંદર આપણે એન્ટ્રી કરી ગયા છે. આ છે દીવનું બસ સ્ટેન્ડ. અને હવે આપણે જઈ રહ્યા છીએ ગંગેશ્વર મહાદેવના દર્શન કરવા માટે. આપણી ગાડીમાં પેટ્રોલ નહોતું એટલે આપણે ગાડીમાં પેટ્રોલ પુરાવી લઈએ. અહીંયા ગામ કરતાં એક રૂપિયો લીટર સસ્તું પડે છે.
जोर जोर से बोल के लोगों को स्कीमें बता।
ગાડીમાં પેટ્રોલ પુરાવીને આપણે નીકળીએ ગંગેશ્વર મહાદેવના દર્શન કરવા માટે. ગંગેશ્વર મહાદેવના ગેટે આપણે પહોંચી ગયા છીએ. બધા હર હર મહાદેવ લખજો કમેન્ટની અંદર. ગંગેશ્વર મહાદેવની જય. ગંગેશ્વર મહાદેવનું આ જૂનું મંદિર પાંચ પાંડવો દ્વારા સ્થાપિત કરવામાં આવ્યું છે. પાંચ પાંડવોએ આ લિંગોની સ્થાપના કરી છે. સમુદ્રમાં ભરતી આવે એટલે પાંચે પાંચ લિંગ ઉપર અવિરત જળાભિષેક ચાલુ રહે છે. ગંગેશ્વર મહાદેવના દર્શન કરી બહાર નીકળી આપણે કબૂતરને ચણ નાખી. બધા કમેન્ટની અંદર મહાદેવ હર જરૂરથી લખજો. મળીએ આપણે બીજા પાર્ટની અંદર. બધાને મહાદેવ હર.